સુરત પર બાઇક પર સ્ટન્ટ કરતા ભૂતકાળમાં અનેક વિડીયો વાયરલ થયા છે, જેની સામે પોલીસે કાર્યવાહી પણ કરી હતી. ત્યારે સોશિયલ મીડિયામાં એક યુવકનો બાઇક પર સ્ટન્ટ કરવા સાથે પિસ્તોલ જેવી હથિયાર સાથે સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં દેખાઈ રહેલી વ્યક્તિ સુરત શહેરની છે, જેની આ મામલે પોલીસે કાર્યવાહી કરશે કે કેમ તે એક મોટો વિષય છે.
સુરત શહેરમાં ભૂતકાળમાં બાઇક પર સ્ટન્ટ કરતા કપલ, કોલેજિયન યુવતી અને યુવકનો વિડીયો વાયરલ થવા પામ્યો હતો. જીવના જોખમે બાઇક પર સ્ટન્ટ કરતો આ વિડીયો વાયરલ થતાં જ પોલીસ હરકતમાં આવી જવા પામી હતી. બાઇક કબજે કરી ધરપકડ કરવા સુધીની કડક કાર્યવાહી કરી હતી. તે સુરતના સોશિયલ મીડિયામાં એક યુવકનો બાઇક પર સ્ટન્ટ કરવા સાથે પિસ્તોલ જેવા હથિયાર સાથે સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થવા પામ્યો છે. વિડીયોમાં એક યુવક બુલેટ બાઇક પર હથિયાર બતાવી તેમજ છૂટા હાથે બાઇક ચલાવતો નજરે પડી રહ્યો છે. વાયરલ થયેલા વિડીયોમાં જે બાઇક દેખાઈ રહી છે તેનો નંબર સુરત શહેરનો છે. ઉલ્લેખનીય છે કે હાલના જમાનામાં યુવા વર્ગ સોશિયલ મીડિયામાં લોકપ્રિયતા મેળવવા માટે અવારનવાર વાયરલ થાય તેવા વિડીયો શૂટ કરતા હોય છે, પરંતુ ઘણી વખત તેમની આ નાદાની તેમને જેલના સળિયા પાછળ પણ ધકેલી દે છે. આ વિડીયો ઉતારનાર વ્યક્તિએ સોશિયલ મીડિયામાં પર એકાઉન્ટ પણ ધરાવે છે, ત્યાં તેના ખૂબ જ ફોલોઅર્સ પણ છે. ત્યારે પોલીસ આ મામલે કેવી કાર્યવાહી કરે છે તે આવનારા સમયમાં જ ખબર પડશે. Azhar Qureshi, return for news.